હાલો મિત્રો, આપણે ઉઠે ગયા, કમ્પ્લીટ થઈ ગયા, ડન થઈ ગયા. હવે આપણે બ્લોગની શરૂઆત કરી નાખીને બપોરના વાગ્યા 2 કે 3 થયા. હમણાં બપોરની શરૂઆત કરવાની આવે, કારણ કે સવારની તો થોડું ઘણું કામ હોય તો આડાઅવળું કરે ને પાછા એમની સડે હોય. તો મિત્રો, આપણે કામ કરવાનું હોય, આપણે ચા પાણી પીએ લે, કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવીએ શું કરીએ. અત્યારમાં જો ફ્રેશ થઈ ગયા, સાંજીમાં કરી, સાંજીમાં તો મારી તો કાલનો વ્લોગ આજે અપલોડ થયો આજે. આજનો હવે હમણાં નાખવાનો છે વ્લોગ, તો તમે બન્યા રહીજો, તમને બતાવીએ કે શું શું કરીએ. હાલો તો મિત્રો, ધીરે ધીરે આપણે કરી દીધી શરૂઆત ભેંસને પાણી કરવાની અને નાખી દેવાની છે, આગળ વાઢવાનું હોય, ભેંસને પાણી કરવાનું હોય, બધી વસ્તુ કરવાની છે. આપણા ભાગમાં આ કામ આવ્યું ને આપણે આજે પારીયું હમ્યું કરવાની છે કમ્પ્લીટ. તો એ પપ્પા કે હું વજનવાળું થોડું ઘણું કરવા લાગે, તો અમે બતાવી કે આગળ થોડું થોડું કામ કરી નાખીએ ફટાફટ ધીરે ધીરે. જો રાપમાં ઓલું બાંધે પાટિયા નાખીને જો કર્યું હતું, પાટિયા નાખીને કર્યું હતું. જો ઢળ લીધો તો માલ પેલા દાંતીમાં કર્યું તો એ રીતની ટ્રાય પર જો દાંતીમાં ન થઈ મેળી હેરખું ઢળાણું નહીં, થોડું ઘણું ઢળાણું. પછી આપણે રાપમાં કર્યું, ખુદને રાપમાં કમ્પ્લીટ ઢળાઈ ગયું તો કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે શરૂઆત કરી દીધી ઢળવાની. હવે સાઈડમાં પારી સડે ગઈ હતી, એની થોડીક ઢળવાની છે, કમ્પ્લીટ કરે આકડી ટનાટન કરી નાખીએ અને પાણી ચાલુ કરી દઈએ, કારણ કે હુકાતા આવે, હુકાઈ જાય કઈ ક્યાં તો એ બધી વસ્તુ પ્રોસિજર ચાલુ કરી દઈએ. તો બિનારી જો આપણે બતાવીશું તમને ધીરે ધીરે. હવે આગળ શરૂઆત થાય એટલે બતાવીએ. તો ફટાફટ જા ભેહુંને પાણી કરી લઈએ આપણે, પછી બતાવું. હાલો હાલો તો મિત્રો, આપણે ભેહુંને પાણી થઈ ગયું કમ્પ્લીટ રીતે હાઈ ક્લાસ ને હવે આપણે જવાનું છે ફટાફટ. આપણે પારી હમી કરવા, પારીને કમ્પ્લીટ કરી લઈએ ટનાટન, તો આપણે ગઈ ગા જઈએ. ભેહુંને પાણી કરી લીધી, બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. તો હાલો નીકળીએ આપણે અને ફટાફટ જઈએ. પપ્પાની થોડી કરી નાખીએ તો ગઈ ગા થઈ જાય તો આપણે પાણી વારવું, તો પાણીની શરૂઆત થઈ જાય ને હાઈ ક્લાસ. તો લેતા જઈએ આપણે, ગઈ ગા જઈએ. ધીરે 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 શરૂઆત કરી. સવારે થોડીક વાર અજયભાઈને ટેકો આપ્યો તો દવા છાંટવાનો, કારણ કે થાકી જવાય એટલી દવા છાંટે. તો હાલો આપણે શરૂઆત કરી દીધી, તો હવે અંત પણ કરી નાખીએ આપણે ફટાફટ કામનો. જોઈ શકો છો, અત્યારે હજી તડકો છે પણ બહુ નથી, પણ છે ખરી તડકો. તો હાલો ફટાફટ આપણે એ કામ પતાવી નાખીએ ધીરે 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 ધીરે.
હાલો તો મિત્રો, આપણે પારી તો થઈ ગઈ કમ્પ્લીટ. જાડી મોટી આપણે કરવાની હતી, બહુ ઓલી હેવી પાવરી નથી કરવાની, કારણ કે થોડુંક કંઈક થોડું રીતે કામ કમ્પ્લીટ કરી નાખ્યું ભાઈ. એવું કામ રહ્યું ડાયરેક્ટ વાઢવાનું ને કરવાનું રહ્યું ને થોડોક લોટાટ રાખવાનો હોય. બે કામ છે તો પૂરા કરી નાખીએ ફટાફટ, ધીરે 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 ધીરે, કારણ કે પવન તો ખતમ છે, એટલો પવન છે, જોઈ શકો છો. પવન ને કઈ તારે વગરનો પવન છે, અટાણે તો ભૂકા કાઢી નાખે એવો પવન છે. તો અવાજ બહુ એવો ક્લિયર આવી છે નહીં, એટલે બરોબર નીકળે. ને આપણા લકીભાઈ અત્યારે મોકરા કર્યા આપણે, તો આપણા ભેગા ને ભેગા આવે વાહે વાહે. તો હાલો હવે આપણે વાટવાનું શરૂ કરીએ ધીરે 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 ધીરે. જોવું હોય તો જોવું હોય તો જો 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 બટકા ભરે. લકી, તું બટકા ભરવા બહુ ઉકલે. આ તળીને જોઈજો, આ કેમ ગરમ થાય. મજા આવે બિસાડાની મારા હારી મારા પાસે બટકા ભરવા આવે, જોઈ શકો છો. એ બટકા નહીં ભરવાનો, સમજે બધું, મજા આવે તો જ માનવાનો. એનો નિયમ છે ગોઈ, એવી આદત થઈ ગઈ, મજા આવે તો માનવાનું, બાકી સમજે બધું. તમે જી કયો એને ખબર બધી પડે, માનવાનું. મજા આવે એનો મૂડમાં હોય તો માને આપણો, બાકી ન માને. જોઈ શકો છો. તો હાલો આપણે વાટવા જઈએ ધીરે ધીરે. મિત્રો, આમાં દાંતી હાઈ ક્લાસ મારી દીધી હતી આપણે, જોઈ શકો છો. હા, હુકાઈ ગયું તું, દાંતી મારી તો કમ્પ્લીટ થઈ ગયું. હવે વાટવા પૂગી ગયું આપણે. સાર જોઈ શકો છો. ધીરે ધીરે વાઢે ને પૂરા કરી નાખ્યા. બે ક્યારે વટાઈ જાય ને એટલે કમ્પ્લીટ લેવલમાં ખેડાઈ જાય. તો એ શરૂઆત કરી નાખીએ. હાલો લકી, લકી આપણા ભેગો આવ્યો જ, તો હું અહીંયા આવે વાઢવા. તો આપણે હાલો, એને વાઢવા તો નહીં ગયો, રમચો કર્યા રાખશે. તો આપણે વાઢવા માંડીએ ફટાફટ. આપણે પાટી કાઢીને એને હા સડાવી દીધો એની, જોઈ શકો છો. હાલો તો મિત્રો, જો એટલી વાટે લીધું, હવે થોડુંક વાટવાનું બાકી છે આપણે, તો એટલું વાટવાનું હોય માં લગનનું. તો હાલો ફટાફટ વાટીએ હતા. હું વ્લોગમાં આપણે બનાવી લઈએ કે આપણે એટલું વાટે નાખ્યું ને એટલું વાટવાનું હોય. હજી ધીરે ધીરે શરૂઆત કરીએ. એકલો હું વાટ નાખા, જે ગદપને પુષ્પાબેનને વાટતા છે, તો આપણે સાર વાટ નાખીએ. હું સારને આજે એક ક્યારો ખાલી થઈ જાય ને કમ્પ્લીટ વેલેરો, એટલે આપણે વાવવાનું થાય. એટલે એ વધારે ઉતામળ કરીએ, કારણ કે કંઈ કે જો ઓલું થઈ જાય ને તો વટાઈ જાય તો વધારે સારું, કારણ કે થોડુંક આ એક ક્યારો ખાલી થઈ જાય એટલે કઈ કે ખેડાઈ જાય અને એમાં વાવવું પાછું કાં વાવવું એ હજી કંઈ નક્કી નથી. સાર વાવીએ કે શું વાવીએ એ, એટલે જોઈએ હવે શું વાવીએ. બાકી ખાલી કરી નાખવાનું થાય કંઈ ક્યાં, કારણ કે ખેરે કમ્પ્લીટ કરે અને પછી હવે જે નારિયેળીની પાણીની જરૂર છે, જો પાણી વારીએ તો પાછું 5-6 દી ખેડાય નહીં, એટલે તકલીફ વાળું થાય. એટલે ફટાફટ આપણે વાટવાનું ને બે કે એક જ ક્યારો રહ્યો, જોઈ લો. એ વટાઈ જાય ને કમ્પ્લીટ રીતે એટલે આપણે ડાયરેક્ટ આમાં ખેડે કરે કમ્પ્લીટ કરી નાખીએ, પછી ઉપલી વાટવાની રહીએ. તો હાલો આપણે ફટાફટ વાટ નાખીએ અને મળીએ પછી. લકીભાઈ તો વ્યા ગયા આપણે રમતું કરતા કરતા. હાલો તો મિત્રો, આપણે ફટાફટ વાઢી નાખ્યો, કઈ ઘા આખી વાઢી કમ્પ્લીટ કરી નાખ્યો. વાંથી ત્યાં લગનનો અડધો ક્યારો વાઢી નાખ્યો, અડધા ક્યારાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે ઘરે જઈએ. પપ્પા કંઈક ટ્રેક્ટર નથી કરે એ કંઈ ખબર નથી, તો જોઈએ આપણે શું કરે એ. તો હાલો ફટાફટ એ જા કરીએ. અને જો આ પાણી ચાલુ કરી દીધું આપણે, જોઈ શકો છો. આ કોરી થોડું થોડું આવે, એમાં તરફ છે. હાલો તો મિત્રો, જો આમાં દાંતી મારવાનું કામ ચાલુ કરી દીધું. દાંતી મારી દીધી, હવે લોટાવેટર મારવું આમાં. હાલો તો મિત્રો, આપણે લોટાવેટર જોડે લીધું, કમ્પ્લીટ કરી લીધું, જોઈ શકો છો. હવે હાકે નાખીએ ફટાફટ આપણે. રોટાવેટર હાકે કમ્પ્લીટ કરે ને પછી મળીએ. તો હાલે બન્યા રહીજો આપણા વ્લોગમાં, કારણ કે રોટાવેટર હાકવું હોય તેમાં શું દેખાડું તમને. હાલો રોટાવેટર હાકે નાખીએ. તો મિત્રો, આપણે લોટાવેટર હાકે લીધું, કમ્પ્લીટ કરી લીધું, મૂકી દીધું ટ્રેક્ટર કમ્પ્લીટ નહીં. હવે ગાડીની મોટરસાઇકલ મૂકી દઈએ અંદર કમ્પ્લીટ કરી લઈએ ને હવે નાહી ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જાય ફટાફટ. જોઈ શકો છો, ધૂળ ધૂળ થઈ ગયો આખો. તો હાલો મૂકી દઈએ મોટરની અંદર. હાલો તો મિત્રો, આપણે બ્લોગને કરી નાખીએ સમાપ્ત. આજના બ્લોગમાં જે કાંઈ પણ કર્યું એ બતાવ્યું તમને. આજનો બ્લોગ લગભગ શોર્ટ જ થયો છે, બહુ લાંબો નહીં થયો હોય. તો આજે તો લોટાવેટર રાખ્યો ને પારી બાંધ્યું ને થોડું ઘણું કામ હતું એ પતાવ્યું, એવું બધું કામ કર્યું. તો જે પણ કર્યું એ તમને બતાવ્યું. તો હાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વ્લોગ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ બધા મિત્રોને. જય સોનલમાં, જય સત્ય.